નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. મિત્રો, આજે આપણે જાણીશું કે વોરંટ રદ કેવી રીતે કરવું. તો મિત્રો, તેની માટે બે પ્રક્રિયા છે. એક તો એ છે કે જે કોર્ટે તમારી માટે વોરંટ કાઢ્યું છે તે તમારી જે ધરપકડ થશે અને તમે કોર્ટની અંદર હાજર થશો ત્યારે તમારી ઉપર જે પ્રક્રિયા માટે વોરંટ કાઢ્યું હશે એ પ્રક્રિયા ચાલુ થશે એટલે ત્યાં આગળ તમારું વોરંટ રદ થઈ જશે. એક પ્રક્રિયા રહી. બીજી એ છે કે જ્યારે તમારી ઉપર વોરંટ આવે તો એ વોરંટ તમારા એરિયાના જે પોલીસ સ્ટેશન છે ત્યાં આગળ આવે છે અને તે પોલીસ દ્વારા તમારી ધરપકડ કરીને તમને કોર્ટની અંદર હાજર કરવામાં આવે છે. મિત્રો, તો તમારે સૌ પ્રથમ તો જે તે તમારો વિસ્તારનું જે પોલીસ સ્ટેશન છે કે જે તમારી હદમાં છે ત્યાં આગળ હાજર થવાનું છે અને વોરંટ રદની એક અરજી કરવાની છે. ત્યારબાદ તમારે જે વોરંટ નીકળ્યું છે તમારી ઉપર, એટલે સ્વાભાવિક છે કે તમારી ઉપર કોઈ કાર્યવાહી તો થવાની હશે, એટલા માટે તમારે એક જામીન અરજી પણ તૈયાર કરવાની રહેશે મિત્રો. એટલે જ્યારે તમને કોર્ટની અંદર હાજર કરવામાં આવે તો તમે પહેલાંથી જ જામીન અરજી મૂકેલ હોય તો તમારો જો કોઈ પણ ગુનો બેલપાત્ર હશે, એટલે કે તમે જામીનપાત્ર કોઈ ગુનામાં સંડોવાયા હશો અથવા હશો તો તમને સહેલાઈથી જામીન મળી જશે અને મિત્રો, તમારું આ જે વોરંટ છે તે પણ રદ થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે બે રીતના વોરંટને રદ કરાવી શકો છો. મિત્રો, વીડિયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જો તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું ચોક્કસ જવાબ આપીશ. મિત્રો, જય હિન્દ, જય ભારત.